કમોસમી વરસાદના કારણે અમદાવાદ જિલ્લાના દસકોઈ તાલુકામાં આવેલું જેતલપુર ગામના ખેડૂતોને ડાંગરના પાકમાં સંપૂર્ણ નુકસાન જેતલપુર ગામના વિસ્તારમાં અંદાજે ત્રણ હજાર હેક્ટર જેટલા ખેતરોમાં તૈયાર થઈ ગયેલ ડાંગરના પાકમાં નુકસાન લગભગ સાતસો થી આઠસો જેટલા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે ગયા વર્ષે પણ જેતલપુર ગામના ખેડૂતોને ખેતીમાં ભારે નુકસાન થયું હતું પરંતુ ખેડૂતોના જણાવ્યા મુજબ પાક નુકસાનનો સર્વે થયું હતું પરંતુ તેનું વળતર ખેડૂતોને હજી પણ નથી મળ્યું હવે ખેડૂતોની માંગણી છે કે રવિ પાક માટે ખારીકટ કેનાલમાંથી તેઓને પિયત માટે પાણી મળી રહે છેલ્લા બે વર્ષથી ખેડૂતોને વાયદો આપ્યો છે કે ખારી કટ કેનાલમાંથી તેઓને પિયત માટે પાણી મળશે પરંતુ તેના માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે દસ કોઈના જેતલપુર ની રજિસ્ટ્રેશન પિયત મંડળી હોવા છતાં ખેડૂતો પિયત માટે પાણી ની રાહ જોઈ રહ્યા છે તમારા માધ્યમથી અમે સરકારના કહેવા માંગીએ છીએ કે અમારી સામૂહ જોવો સરકાર અમારો તો આગલા વર્ષે અમારો ક્રોપ બધો ફેલ થયેલો આ વર્ષે અમારો ક્રોપ અનાળામાં અમારે સરકાર પાણી નથી આવતી બે નું કઈ ડેવલપમેન્ટ ના હિસાબે બે નું કઈ ત્રણ ચાર વર્ષ થયા હજુ પાણી આવતી નથી ચોમાસા ગઈ સાલ પાક ફેલ થયો આ સાલ પે પાક ફેલ થયો અમારા જીવવાનું કે રીતના તમારા અમારા માધ્યમથી દેખો આવા ખેડૂત કશું હાથમાં આવવાનું નથી આ

અમારી મિલો વાળા અત્યારે ત્રણસો રૂપિયા મન ડાંગર લે છે ત્રણસો રૂપિયા માં શું આવે કે જાનવરના ભેંસો ના ખવડાવવા કેટલ ફૂલ નો ભાવ તેવીસો રૂપિયા છે ડાંગર સરકાર અમારા કેવાનું એટલું થાય છે કે ટેકાના ભાવે ખરીદી કરાવવા અને વધારે ખરીદી કરાવવાના મિલો વાળા ના સૂચના અલગ તમને ના પહોંચ્યું તો નાના ના માછો નહીં સરકારે જે ભાવ વાંધ્યો છે નેચે હરાજી કોઈ કરશો ને ત્રણસો રૂપિયા અમાર જીવવાનું કેમ નું નુકસાન તો કશું બચવાનું સરકાર અમને જે સહાય કરે એની ઉપર અમે પાંચ પાંચ હજાર ઘરના જશે તો અમારું ઠેકાણું પડવાનું નથી એટલે અમારા સરકાર ની કહેવાની વિનંતી એ છે કે અમારા ખેડૂતો સામુ જોવા સરકાર ને એટલું જ કેવું મારું નામ પટેલ બ્રિજેશ ભગુભાઈ ગામ જેતલપુર તાલુકો દસકોઈ જિલ્લો અમદાવાદ અમારું કેવું સરકાર શ્રી સહાય તો કરશે પણ અમારે સહાયથી પતે એવું નથી કશું અમારો નુકસાન વીઘે વીસથી પચીસ હજારનું છે એક વીઘામાં જ્યારે સરકાર સહાય કરવાનું કહે છે પ્રતિ હેક્ટર અઢાર હજાર કે ઓગણીસ હજાર રૂપિયા એ તો ચાર વીઘાએ થયું અમારો તો વીઘે વીસ વીસ હજારનું નુકસાન છે પશુપાલનનો ધંધો કરી એના માટે ઘાસ જ રહ્યું નથી હવે તો તમારી શું માંગણી છે